PMJAY યોજના સામે ખાનગી હોસ્પિટલ્સે વિરોધ નોંધાવ્યો. સાતસો પચાસ જેટલી હોસ્પિટલના આઠસો સિત્તેર કરોડ લેવાના બાકી છે. પેમેન્ટમાં ધાંધિયાને પગલે સારવાર આપવાનું ટાળી રહી છે હોસ્પિટલ્સ. પંચાવનથી વધુ હોસ્પિટલ્સે સારવાર આપવાનું બંધ કરી દીધું. સપ્તાહ પછી તબીબો આગામી રણનીતિ ઘડશે. વડોદરાની વીસ હોસ્પિટલ છે, જૂનાગઢની હોસ્પિટલ્સે સેવા બંધ કરી છે. સમયસર પૈસા ન મળતા અનેક હોસ્પિટલ્સ આર્થિક સંકડામણમાં છે. મહત્વનું છે કે રાજ્યમાં બે હજાર સોળથી PMJAY યોજના શરૂ કરવામાં આવી છે. જો કે છેલ્લા ત્રણ વર્ષથી પોલિસી બદલાઈ ગઈ છે, જેમાં કેશલેસ સર્વિસથી ઇન્સ્યોરન્સ કંપનીએ પંદર દિવસમાં પૈસા ચૂકવવાના હોય છે, પરંતુ પૈસા ચૂકવવામાં આવતા નથી. જૂની પોલિસીના ત્રણસો કરોડ અને નવી પોલિસીના પાંચસો કરોડ રૂપિયા સરકારે ચૂકવ્યા નથી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આશ્વાસન તો આપે છે, પરંતુ હજુ સુધી પૈસાની ચૂકવણી કરવામાં નથી આવી. કેન્દ્રીય આરોગ્ય મંત્રીને રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતનું સોલ્યુશન ન આવતા હોસ્પિટલ્સ PMJAY અંતર્ગત સારવાર આપવાનું ટાળી રહી છે.
હું સરકારને રજૂઆત કરું છું કે જે જૂનું પાંચ છ સાત પોલિસીનું અમારા ત્રણસો કરોડ બાકી છે તે અને જે પોલિસી આઠના પાંચસો કરોડ છે એ મહેરબાની કરી હાથ જોડી અને અમને એનું સત્વરે પેમેન્ટ કરવામાં આવે, અને જો એ ન કરવામાં આવે તો અમારી અમુક હોસ્પિટલો બંધ થઈ ગઈ છે. વીસેક લોકોએ સ્વયંભૂ બંધ કર્યું છે વડોદરામાં. એવી જ રીતે જુનાગઢ આજથી સેવાઓ બંધ કરી છે અને આવી રીતે લગભગ બધા જ પોતપોતાની રીતે બંધ કરી દે એવી સંભાવના છે. એટલે મહેરબાની કરી અને આ યોજનાની જે ઇરેગ્યુલારિટીઓ છે, રિજેક્શન, ડિડક્શન, જે ખોટી રીતે પૈસા કંપની દ્વારા કાપી નાખવામાં આવે છે, જે બજાજે કાળો કેર વર્તાયો છે, એના ઉપર સજાત્મક પગલાં લેવામાં આવે અને અમને અમારું પેમેન્ટ આપવામાં આવે. અમે દર્દીઓની સારવાર કરવા ઈચ્છીએ છીએ, મનથી કરવા ઈચ્છીએ છીએ અને જે ઈમાનદાર અને પોતાનું કામ સાચી રીતે કરે છે એ ડૉક્ટરોની મદદ કરવા માટે મહેરબાન સરકારશ્રીને ખૂબ ખૂબ વિનંતી છે.
શિક્ષિત યુવાઓના સરકારી નોકરીના